ઝઘડીયા તાલુકાના બલેશ્વર ખાતે બિરસા બ્રિગેડ ટ્રાયબલ ફૂટબોલ ટુર્નામેન્ટમાં ચિતલદા ટીમનો ભવ્ય વિજય થતા 21,000 રોકડ ઇનામ અને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સમસ્ત વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ ચંદ્રકાંત વસાવા દ્વારા આદિવાસી સમાજના યુવાનો ફૂટબોલ, ક્રિકેટ તેમજ અન્ય સ્પોર્ટ રમતો થકી જાગૃતિ આવે અને આગળ વધે તેવા ધ્યેય સાથે ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના બલેશ્વર ગામમાં આવેલ પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે બિરસા બ્રિગેડ ટ્રાયબલ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ આ ફૂટબોલ ટુર્નામેન્ટમાં ઉમરપાડા, દેડિયાપાડા, અંકલેશ્વર સહિત વિવિધ તાલુકાની 16 જેટલી ફૂટબોલની ટીમોએ ભાગ લીધો હતો. આ ફૂટબોલ ટુર્નામેન્ટની ફાઇનલ ચિતલદા અને અંકલેશ્વર બોયઝ હોસ્ટેલ વચ્ચે રમવામાં આવી હતી, જેમાં ચિતલદા ટીમનો ભવ્ય વિજય થયો હતો, જે વિજેતા ટીમને 21,000 રોકડા અને ટ્રોફી આમંત્રિત મહેમાનોના હસ્તે એનાયત કરવામાં આવી હતી. જ્યારે રનર્સ અપ અંકલેશ્વર બોયઝ હોસ્ટેલ ટીમને 11,000 રોકડા તેમજ ટ્રોફી એનાયત કરાઈ હતી, તો થર્ડ પ્રાઇઝ ઉમરઝર ટીમને 5,000 સહિત ટ્રોફી વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સમસ્ત વસાવા સમાજના કાર્યકારી પ્રમુખ ચંદ્રકાંત વસાવા અને આમંત્રિતો તેમજ ફૂટબોલ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.